Chhota Udepurમાં બસો ખોટવાતા પેસેન્જરની હાલાકી વધી છે. એસટી ડેપોમાં સવારથી ધક્કો મારો અને બસ ચલાવો જેવી સ્થિતિ. આઠથી વધુ બસોને બેટરીના અભાવે ધક્કા મારવા પડી રહ્યા છે. સાત વાગ્યાની છોટાઉદેપુરથી ગોઝારિયાની બસ છ પિસ્તાળીસથી ચાલુ કરીને મુકાય છે, ત્યારે કેટલીક બસને બીજી બાજુ બસની બેટરીથી ચાલુ કરવામાં આવે છે. અડધો કલાક જેટલો લાંબો સમય બસ ચાલુ મૂકવામાં આવે છે. જે ડીઝલ ફૂંકાય છે તે કોના બાપની દિવાળી, તે એક મોટો પ્રશ્ન છે. ધક્કો મારી ચાલુ કરાયેલી બસ રસ્તામાં જ ખોટવાઈ જાય છે. તો એક તરફ Chhota Udepurમાં બસો ખોટવાય છે, બીજી તરફ પેસેન્જરોને હાલાકી પડી રહી છે, કારણ કે બસ એસટી બસના ડેપોમાં સવારથી ધક્કા મારવા પડે છે અને ધક્કા મારીને બસ તો આગળ જાય છે, પણ ત્યાં અડધામાં જ બંધ પણ પડી જાય છે અને એસટી બસ છે કે પછી ધક્કા ગાડી છે તે એક સવાલ ઊભો થઈ જાય છે. ત્યારે સલામત સવારી એસટી હમારીના જે દાવા છે તે ક્યાંક પોકળ થતા હોય તેવા પણ દ્રશ્યો દેખાઈ રહ્યા છે. અડધો કલાક જેટલો લાંબો સમય માત્ર બસ શરૂ કરવામાં લાગી જાય છે અને બગડેલી બસોનું સમારકામ હવે ક્યારે થશે તે પણ સવાલ છે.
એવું છે કે બેટરીનો પ્રોબ્લેમ છે. બેટરી આઠ ગાડી તો મારી પુશસ્ટાર્ટથી ચાલ ચલાવું છું, એમાં આઠમાંથી ચાર લાઇન પર પુશસ્ટાર્ટથી ફરે, બીજી ચાર ડેપો લેવલ સ્પેર રાખેલી છે, જે નથી ચાલે એમ. એના માટે બેટરી માગણી કરી છે. છ બેટરી મારી જોડે આવી ગઈ છે, એટલે ગાડી હવે સેલ બની જશે. અને બીજી બીજી ગાડી છે એ બેટરી માટે એ સોમવારે આપવાની વાત થઈ છે મારે.